રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જૂનાગઢ સંચાલિત તથા અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકની અંદર નિવાસી શાળા કેશોદના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાના કલા મહાકુંભ બે હજાર પચીસનું રંગારંગ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અને રાજ્યના અંતરિયાળ ગામડા સુધીના કલારત્નોમાં રહેલી આંતરિક શક્તિઓને નિખારવાનો અવસર આજે કેશોદ ખાતે જોવા મળ્યો હતો. આ સ્પર્ધામાં છ થી ચૌદ, પંદરથી વીસ વર્ષ અને એકવીસ વર્ષ કરતાં વધારે વયના આશરે સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ અને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ઉપસ્થિત જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા, પાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, આચાર્ય રણવીરસિંહ પરમાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ આરપી સોલંકી, પ્રવીણભાઈ ભલારા, સંસ્થાના આચાર્ય બી એસ ભાવસાર, નરેશભાઈ ચુડાસમા, કચેરી અધિક્ષક કૌશિકભાઈ વડારિયા, નારાયણભાઈ બારડ, કેશોદ તાલુકા પ્રાથમિક માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સ્પર્ધકો અને કલા રસિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી તમામ સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી. આચાર્ય બી એસ ભાવસારે મહેમાનોનું શાબ્દિક સ્વાગત સન્માન કર્યું હતું. સ્પર્ધાના કન્વીનર અને જૂનાગઢ જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ કલા મહાકુંભ અંગે જાણકારી આપી હતી. ધારાસભ્ય, પાલિકા પ્રમુખે સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા. તમામ કલાકારો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તાલુકા કક્ષાની આ સ્પર્ધામાં જુદી જુદી વય જૂથની કુલ ચૌદ કૃતિમાં સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ રસપ્રદ કૃતિઓ રજૂ કરી હતી. તાલુકાના વિજેતા થયેલ સ્પર્ધકો આગામી જૂનાગઢ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. તો આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી, આરપી સોલંકી, હમીર બારડ, ધ્રુવ ભટ્ટ, સુભાષવાળા, નારણભાઈ સોલંકી, જગમાલભાઈ નંદાણીયા, તૃપ્તિબેન જોશી, હીરાભાઈ મુછાળ, એમ ડી દાહીમા, અજય ઠાકોર, વિજયસિંહ વાળા, ગિરીશભાઈ બગીચા બગિયા અને દિનેશભાઈ વગેરેએ સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેશોદના નામાંકિત એન્કર ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું. સદર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો, કલારત્નો અને આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવા બદલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીનો શાળાના આચાર્ય તેમજ જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયાએ આભાર વ્યક્ત કર્યો હતો અને સફળ આયોજનના સ્ટાફ પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, કન્વીનર, કેશોદ તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસ.
ગુજરાત સરકારના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ અને જિલ્લા રમત જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી દ્વારા આજે કેશોદ તાલુકા કક્ષાનો કલા મહાકુંભ કેશોદના અમારી સરકારી આદર્શ નિવાસી શાળા ખાતે માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, અમારા નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ એમની ઉપસ્થિતિમાં ગ્રામજનો અને જુદી જુદી એનજીઓના પ્રમુખશ્રીઓની ઉપસ્થિતિમાં આજે તાલુકા કક્ષાના કલા મહાકુંભની શુભ શરૂઆત થઈ છે. આ તાલુકા કક્ષાની ચૌદ જેટલી કૃતિઓમાં આશરે સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ આજે ભાગ લીધો છે અને ખૂબ સારું બાળકોમાં રહેલી ગામડાના જુદા જુદા વિસ્તારમાંથી અંતરિયાળ વિસ્તારમાં બાળકોમાં રહેલી આ સુષુપ્ત શક્તિ કલાઓને બહાર લાવવા માટે સરકારશ્રી દ્વારા આજે સુંદર પ્રયત્ન થઈ રહ્યો છે અને એનું પરિણામ આજે દેખાઈ રહ્યું છે. આજે આદર્શ નિવાસી શાળા ખાતે આટલી બહોળી સંખ્યામાં સૌ પ્રથમ વખત ખેલાડીઓ સ્પર્ધકો ભાગ લઈ રહ્યા છે ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવું છું. સૌને શુભેચ્છા પાઠવી છે. ધારાસભ્યશ્રી અને અન્ય મહેમાનો, નાયબ નિયામકશ્રી સૌએ શુભેચ્છા પાઠવી છે અને આજે જે તાલુકામાં જે વિનર વિજેતા સ્પર્ધકો છે આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ કેશોદ તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ તકે સૌને ફરીથી અભિનંદન પાઠવું છું અને પત્રકાર મિત્રોએ અમને જે આજે સહયોગ આપ્યો છે અને આ સ્પર્ધાને જે શ્રેષ્ઠ કક્ષાએ એને જે પ્રસિદ્ધ કરવાના છે ત્યારે સૌનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
હું બીએસ ભાવસાર, આદર્શ નિવાસી શાળા કેશોદના આચાર્ય તરીકે આજ રોજ અત્રે અમારી શાળામાં કલા મહાકુંભનો આ ઉત્સવ ઉજવાયો છે, ત્યારે માન્ય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ અત્રે ઉપસ્થિત રહ્યા, તેમજ જિલ્લા નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની શોભા વધારી. તેમજ નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉચ્ચ હોદ્દેદારો પણ શાળામાં હાજરી આપી અને અમારા કાર્યક્રમને દીપાવ્યો છે. આજ રોજ શાળાની અંદર આજુબાજુની ગામડાની શાળાઓના ઘણા બધા વિદ્યાર્થીઓ, એવું કહી શકાય કે શાળામાં શિક્ષણ સાથે આજે આપણે એમ કહી શકીએ કે એમના કળાનો પણ અહીંયા વિકાસ થઈ રહ્યો છે અને આ શિક્ષણ જગતની અંદર જ્યારે નોકરી પ્રાપ્ત થાય તો જ એમની પ્રગતિ દેખાય છે. એની સામે આજે કલાને પણ મહત્ત્વ મળી રહે એ માટે સરસ સરસ આયોજન અહીંયા થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ, બાળકો અને બહુ સરસ રીતે ભાગ લઈ રહ્યા છે, તેમજ ખૂબ ઉત્સાહ અહીં આદર્શ નિવાસી શાળાના પટાંગણમાં જણાઈ રહ્યો છે. ત્યારે હું પણ આદર્શ નિવાસી શાળાના આચાર્ય તરીકે ખૂબ હર્ષની લાગણી અનુભવું છું, તેમજ સર્વે આપણી જૂનાગઢ કચેરીને પણ આ કાર્યક્રમના આયોજન બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સર્વે અહીંયા ઉપસ્થિત મહેમાનોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.
Sitaram બધાને. મારું નામ મોઢવાડિયા અરસાલી રામભાઈ, હું કેશોદથી આવું છું. અમે આજે મેહેર એજ્યુકેશન કમિટી કેશોદ દ્વારા આયોજિત કલા મહાકુંભના કાર્યક્રમમાં અમે મહેર રાસડા અમારો પ્રાચીન ગરબા લઈને આવ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે અહીંયા સુધી આવ્યા છીએ અને આ આ કાર્યક્રમ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે એટલા લોકો અહીંયા ભાગ લે છે અને એટલે બધું કરે છે અને આગળ વધે છે, ખૂબ મહેનત કરે છે અને જેનો પણ નંબર આવે કે ના આવે, પરંતુ પોતાની મહેનતને આગળ ધ્યાનમાં લઈને અને આગળ ને આગળ વધે તેવી મારી શુભકામનાઓ છે. અને thank you કે અમે અહીંયા સુધી પહોંચ્યા. અમારા વડીલોનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you.
નમસ્કાર, મારું નામ કેસવાલા દીપાલી ખીમાનંદભાઈ છે. અમે મહેર એજ્યુકેશન દ્વારા મહેર એજ્યુકેશન કમિટી કેશોદથી આવીએ છીએ અને અમને ગર્વ થાય છે કે અમે અહીંયા સુધી પહોંચ્યા, આ કલા મહા ઉત્સવમાં અમે ભાગ લીધો અને આ આયોજન કર્યું તે બદલ આપ સૌનો આભાર છે જેને આ આયોજન કર્યું છે અને ખાસ કરીને જે જેને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે એ બધા શિક્ષકોનો અને બધા સર મેડમનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને મને ગર્વ થાય છે કે હું અહીંયા સુધી પહોંચી છું. Thank you.
Aniruddhsinh Babariya સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.